પેલા શું કર્યું? પક્ષ. તો કે એને વર્ણન કર્યું, ત્રિકોણ ABC માં રેખા L સમાંતર BC છે તથા AB અને AC ને અનુક્રમે બિંદુ D અને E માં છેદે છે. એટલે આ મારું પક્ષ થયું કે જે મેં આકૃતિનું વર્ણન કર્યું. પછી તો કે મારું સાધ્ય શું છે? તો કે AD ના છેદમાં DB એ E ના છેદમાં EC. આ મારું સાધ્ય છે. શું કામ? મારે એવું સાબિત કરવું છે કે આ કટકાના છેદમાં આ કટકો બરાબર આ કટકાના છેદમાં આ કટકો, એને સમપ્રમાણમાં છે એવું કહી શકાય. તો કે શું કરવું પડશે? તો કે મારે પહેલા તો BE જોડવું પડશે, CD જોડવું પડશે, આને લંબ દોરવો પડશે, EN છે આને લંબ દોરવો પડશે. અને શું કામ? કારણ કે મારે તમને સમજાવવું છે સમોસું પકોડું. બેટા, સમોસું પકોડાથી આ પ્રમેય એકદમ સરળ છે. જો હું તમને સમજાવું શું કરવાનું છે. પહેલા આ સમોસું છે, જો ઉપરનું સમોસું તમને દેખાય છે, તમને આ સમોસું દેખાય છે? દેખાય છે સમોસું ત્રિકોણ, બરોબર? નીચેનું છે ને પકોડું છે. જો આ પકોડું છે, દેખાય છે પકોડું? સમોસું, પકોડું, પછી પાછું સમોસું, આ પકોડું, અને બે પકોડા સરખા, ખતમ કહાની. પણ હવે એક વખત સમજી લ્યો, સમોસું પકોડું, સમોસું પકોડું, ફરી ગયું. જો આ બાજુનું પકોડું, સમોસું આ બાજુનું પકોડું, સમોસું આ બાજુનું પકોડું, બે પકોડા સરખા, પ્રમેય પૂરો. હલો, આ પ્રમેય ગોખતા નહીં. આમાં PQR આવે, ZYP આવે, ગમે એ આવે ને. મેં શું કર્યું? આ સમોસું ADE પાયો AD વેધ EN. Okay, હવે આ પકોડું લીધું નીચેનું, આ બાજુ વાળું, એટલે પાયો DB વેધ EN, જોઈ લો. અને પછી એનો લીધો ગુણોત્તર, ગુણોત્તર લીધો એટલે EN EN ગયા, વના વના ગયા, AD છેદમાં DB. Okay, હાલો, એક સમોસું આ બાજુનું પકોડાનું કામ પૂરું. હવે આ સમોસું ઓલી બાજુનું પકોડું લેવાનું. ભાઈ ભાઈ, સમોસું એટલે એનો પાયો AE વેધ DN. આ પકોડું તો કે પાયો EC વેધ DM, AE DM EC DM. ગુણોત્તર લઈ લીધો, ઢીસુમ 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 ઢીસુમ, એ ઉડી ગયું. ઓકે, ક્લિયર છે અહીંયા સુધી? આ સમોસું, આ પકોડું, આ સમોસાનો પાયો AE વેધ DM, પકોડાનો પાયો EC વેધ DM, અને પછી બેનો ગુણોત્તર ઉડાડી દઈએ. ઓકે, એટલે મને આ બીજું પરિણામ મળ્યું. અહીંયા સુધીનું ક્લિયર બધાને? હવે શું કરવાનું છે? તો કે આ વિધાન સમજો. એક જ પાયા પરના બે સમાંતર રેખા વચ્ચે આવેલા બે ત્રિકોણો સમક્ષેત્ર હોય, એના ક્ષેત્રફળ સરખા થાય. એટલે જે ઓલા છેદ છેદ સરખા કરવાની માથાકૂટ હતી એ થઈ ગઈ. આપણે અહીંયા સાધ્ય લખી નાખવાનું, ખતમ.